નમસ્કાર મિત્રો, આપણી સાથે આજે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ સાહેબ જોડાયા છે અને આપણને અપેક્ષિત હતું કે નાથ મોયડી વગરના હસમુખ પટેલે જે ખેલ કર્યો છે એ ખેલ એ ગુજરાતના યુવા વર્ગને હેરાન પરેશાન કરવાનો છે અને જીપીએસસીમાં પણ એ જ ખેલ ચાલી રહ્યો છે અને એલઆરડીમાં પણ. ભલે અહીંયા આરઆર પોતાના મનસ્વી રીતે તૈયાર કરીને ગયા હોય, એનો ભોગ આ રાજ્યનો યુવા વર્ગ થઈ રહ્યો છે. અને આજે આપણે જેની ચર્ચા કરવાના છીએ, પોલીસ કોન્સ્ટેબલનું અત્યાર સુધીનું સૌથી નીચું રિઝલ્ટ આવ્યું છે અને આરઆર જે હસમુખ પટેલ ઘડીને ગયા છે એ વિદ્યાર્થીઓને, ઉમેદવારોને હળાહળ અન્યાય કરનારો છે. પણ મેં કહ્યું એમ, અમારે ઉત્તર ગુજરાતમાં આ શબ્દ પ્રયોગ છે, નાથ મોયડી વગરના બળદિયો હોય એને નાથે ન હોય ને મોયડીએ ન હોય, એટલે મનસ્વી રીતે વર્તે. અને હસમુખ પટેલ એ જ રીતે વર્તી રહ્યા છે, નાથ મોયડી વગરના બળદિયાની જેમ. સરકારમાં બેઠેલા લોકો એમને મનસ્વી રીતે વર્તવા દે છે. પણ એક યાદ રાખે, બિહારમાં અત્યારે ભારતીય જનતા પાર્ટી અને જેડીયુના મિનિસ્ટરોને ત્યાંના લોકો દોડાવી દોડાવીને ભગાડી રહ્યા છે. ત્યાં મિનિસ્ટરોએ ભાગવું પડે છે. ગુજરાતની પ્રજા એ આ મિનિસ્ટરોને અને અધિકારીઓને ભગાડે નહીં, એટલા માટે એણે પ્રજાના હિતની વાત કરવી જોઈએ. ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે, એટલે માય કાંગલાઓનું ગુજરાત છે એવું માની લેવાની જરાય જરૂર નથી. હસમુખ પટેલ પોલીસ અધિકારી રહ્યા એટલે એમને એમ લાગતું હોય કે આ તો બિચારા બાપડા નહીં, પણ એ બધા બધાના ટેક્સના પૈસે, એમના વડીલોના ટેક્સના પૈસે તમે જેને પગાર ખાઓ છો અને અન્યાય કરી રહ્યા છો યુવા પેઢીને. દોડના ગુણ એમણે કાઢી નાખ્યા, મેથ્સનું રીઝનિંગ એનું વેઇટેજ એમણે ઘટાડી દીધું અને સોરી વધારી દીધું, ચાલીસ ટકા કરી દીધું. હું ભૂલતો હું ત્યાં મને રાઠોડ સાહેબ સુધારશે. હસમુખ પટેલે વિડીયો દ્વારા વિદ્યાર્થીઓને ગુજરાતી વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી એમ વારંવાર કહ્યું હતું એલઆરડી ના અભ્યાસક્રમની વાત કરતી વખતે. પણ આ વખતે જે પ્રશ્નો પ્રશ્નપત્ર આવ્યા એમાં વ્યાકરણ પૂછાયું અને આપણે કહેતા હતા કે વ્યાકરણના ગુણ ન ગણવા જોઈએ, પણ છતાં આ બધા ઉમેદવારોને અન્યાય કરવા માટે જ જાણે કે આ ખેલ રચાયો. કોન્સ્ટેબલનું પેપર અતિશય અઘરું હતું અને આદિવાસી કેટેગરીના લોકો, ઉમેદવારો, એમને તો હળાહળ અન્યાય થઈ રહ્યો છે. આવા સંજોગોની અંદર આપણી સાથે પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડ, જે બહુ જ અભ્યાસી માણસ છે, એમણે આ બધાનો અભ્યાસ કરેલો છે અને એ આપણને જણાવશે. અને તમને જો તમારા ગુજરાતની ચિંતા હોય, તમારા સંતાનોના ભવિષ્યની ચિંતા હોય, તો રાઠોડ સાહેબ જે કહે છે એ તમે શાંતિથી સાંભળો, વિચારો અને આ સરકાર છે ને શું કરી રહી છે અને હસમુખ પટેલે શું ખેલ આદર્યા છે એની વાત તમે રાઠોડ સાહેબના મોઢે સાંભળો. રાઠોડ સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્તે. હવે આજનું જે એમનું ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું, કટઓફ આવ્યું, એ બધું થયું એની પાછળનો જે કેટલાક પરિબળો છે એ માટે આપણે ગત વર્ષનું જે પરિણામ હતું એના ઉપર સહેજ નજર કરીએ તો આપણને સાચી રીતે આ વસ્તુ આખી સમજાઈ જશે કે આ ગોટાળો કેમ આ લોકોએ કર્યો છે. તે અગાઉ જે બે હજાર બાવીસની ભરતીમાં નવ હજાર આઠસો ને દસ જેટલા કોન્સ્ટેબલોની રિઝલ્ટ જે જાહેર કરવામાં આવ્યું અને એ રિઝલ્ટનો આખો મેં સ્ટડી કર્યો તો આપણને એ જાણવા મળ્યું કે નવ હજાર આઠસો ને દસમાંથી કુલ સાત હજાર સાતસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ઓબીસી, એસસી અને એસટી કેટેગરીના પાસ થયા. ખૂબ સારી એવી સંખ્યામાં પાસ થયા અને એનું કારણ એ હતા કે વિદ્યાર્થીઓ દોડવામાં ખૂબ પાવરધા. કેટલાક વિદ્યાર્થીઓ તો પચીસ મિનિટના બદલે વીસ મિનિટમાં દોડી ગયા અને વીસ મિનિટથી ઓછો સમયમાં દોડીને એમને માર્ક્સ એના મળ્યા. એટલે ખૂબ જ સારો દેખાવ આ વિદ્યાર્થીઓનો એમાં રહ્યો. મેથ્સ રિઝનિંગ એટલું બધું નહોતું, ચાલીસ ટકાનું વેટેજ નહોતું, એટલે આટલી મોટી એવી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારના એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ નવ હજાર આઠસો ને દસમાંથી સાત હજાર ને સાતસો અઠ્યાવીસ જેટલા ઉમેદવારો એ વખતે પરીક્ષામાં પાસ થયા.
હરિભાઈ સાહેબ, આદિવાસીઓને તો દરેક ભરતીમાં અન્યાય કરવામાં આવે છે. એ વખતની ભરતીમાં પણ પાંચસો ને ચૌદ જેટલી આદિવાસીની જગ્યાઓ ભરાઈ નહોતી, આ તમને કહું, એ વખતે પણ. એટલે
કેટલી કેટલી કેટલી?
પાંચસો ને ચૌદ જગ્યાઓ એ વખતે પણ એમની અનામત કેટેગરીની પાંચસો ને ચૌદ જગ્યાઓ ભરાઈ નહોતી.
અને આ સરકાર ઢોલ પીટે છે કે અમે આદિવાસી કલ્યાણની વાતો કરીએ છીએ, અમે આદિવાસી કલ્યાણની યોજનાઓ લાવીએ છીએ.
હમણાં હા હા
આદિવાસી સમાજને અન્યાય કરીને એ આદિવાસીઓના નામે ઢોલ પીટે છે અને આટલી બધી મોટી સંખ્યામાં આદિવાસીઓની જગ્યા ખાલી રહે છે, એના માટે યોગ્ય ઉમેદવાર હોવા છતાં.
હા હા હવે થોડાક સમય પહેલા ગૌણ સેવા દ્વારા બસો ને સુડતાલીસ જગ્યાઓમાંથી માત્ર નેવું જ ભરાઈ. હમણાં જ ચાર પાંચ મહિના, ત્રણ ચાર મહિનાની જ આ વાત છે. એટલે દરેક ભરતીમાં આદિવાસીની જગ્યાઓ અધૂરી રહી જાય છે. હવે આપણે જે વાત કરતા હતા કે આટલી મોટી સંખ્યામાં આ જે ઉમેદવારો પાસ થયા એસટી, એસટી, ઓબીસી, તો એ વિદ્યાર્થીઓની સંખ્યા નવી ભરતીમાં કઈ રીતે કાપ મૂકી શકાય એ માટેનું આખું કાવતરું આ હસમુખ પટેલની જે આરઆર કરવામાં આવ્યા એમના મૂળ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને એમાં લગભગ ચારેક રીતે વિદ્યાર્થીઓને ટાર્ગેટ કર્યા એમને. એક તો આરઆર એવા અઘરા કરી દીધા, દોડના ગુણ જે હતા એ કાઢી નાખ્યા, ગામડાના છોકરાઓ ખાસ કરીને જે ખેતીવાડી સાથે જોડાયેલા હોય, આદિવાસીના બાળકો છે એ દોડમાં ખૂબ પાવરતા હોય એટલે એના માર્ક્સ કાઢી નાખ્યા. બીજી વાત એ કરી સામે પક્ષે કે મેથ્સ અને રિઝનિંગ એમને સાઠ ગુણનું કરી દીધું અને ગુજરાતની એસી ટકા જે એસી ટકા જે વિદ્યાર્થીઓ છે એ આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના છે. અને ત્રીજી બાબત એ કરી કે એમણે એમાં પાછા ચાલીસ ટકા લાવવાનું ફરજિયાત કરી દીધું. એટલે આટલા બધા જેમાં તમારી હોશિયારી હતી એના માર્ક્સ કાઢી નાખ્યા, જેમાં તમારી કચાશ છે એને તમે ખૂબ જ વેટેજ આપી દીધું. એટલે એના લીધે વિદ્યાર્થીઓને બહુ મોટું નુકસાન થયું. અને સૌથી મોટું નુકસાન હસમુખ પટેલનો જે વિડીયો છે એ વિડીયો દ્વારા થયું.
એમના બે વિડીયોમાં ચાર વખત એ પોતે કહે છે અને વાત એ રીતના કરે છે કે અમને વિદ્યાર્થીઓ અભ્યાસક્રમ અંગે પૂછે છે તો મારે સ્પષ્ટતા કરવાની કે એમના અભ્યાસક્રમમાં વ્યાકરણ નથી, માત્ર કોમ્પ્રિહેન્શન છે, ફકરો અને એની નીચે પ્રશ્નો પૂછાશે અને પરીક્ષામાં દસ માર્ક્સનું અભ્યાસક્રમ બહારનું પૂછાય. તમે વિચાર કરો કે એસી માર્ક્સના પેપરમાંથી સાઠ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ અને દસ માર્ક્સનું અભ્યાસક્રમ બહારનું પૂછો તો પછી ચાલીસ ટકા જે છે એ વિદ્યાર્થીઓને કઈ રીતે લાવે? અને પછી વાત એવી આવી કે જે હાલના જે અધ્યક્ષ નીરજા ગોટરુ અને આ બંને એકબીજાને ખો આપીને વિદ્યાર્થીઓને પરેશાન કર્યા. નીરજા ગોટરુ એવું કહેશે કે આ હસમુખ પટેલનું એ પર્સનલ એમનું પ્લેટફોર્મ છે, એટલે એના પર્સનલ પ્લેટફોર્મમાં તો ગમે તે વાત કરે એવું થોડું ચાલે. એ ચેરમેનની રૂએ એ અધ્યક્ષ હતા ત્યારે એમને આ રીતના વાત કરી છે. હસમુખ પટેલને પાસે વિદ્યાર્થીઓ જાય તો પોતે એમ કહે કે હા, અભ્યાસક્રમ બહારનું છે, પણ હવે હું હસ્તક્ષેપ ના કરી શકું. એટલે વિદ્યાર્થીઓને બંને રીતે આ બે જણાએ ખૂબ રમાડ્યા અને ખૂબ હેરાન કર્યા, ઇન્ટેન્શનલી હેરાન કર્યા. ત્રીજી બાબત એ કરી આ સંખ્યા ઘટાડવા માટે કે જે પેપરનું જે લેવલ હતું, સોરી, એ અતિશય અઘરું કરી દીધું. પીએસઆઈનું જે પેપર હતું એ બત્રીસ પાનાનું અને કોન્સ્ટેબલનું જે પેપર હતું એ ચાલીસ પાનાનું કરી દીધું. એટલું લેન્ધી કર્યું આ તમને કહું. અને જીપીએસસીનું જે મુખ્ય જે પરીક્ષાનું જે પેપર છે ગુજરાતી અંગ્રેજી, એમાં એક નોંધ છે સાહેબ, એમાં એવું લખ્યું છે કે આ પરીક્ષાનું લેવલ ધોરણ બારની કક્ષાનું રહેશે જીપીએસસીમાં. અને અહીંયા જે પેપર કાઢ્યું એ ગુજરાતીના પ્રોફેસરને પણ ના આવડે એવા ગુજરાતીના એમને પ્રશ્નો પૂછ્યા. એટલે આના લીધે આ જે મોટો લોટ જે વિદ્યાર્થીઓ પાસ થતા હતા એમને ઇન્ટેન્શનલી નાપાસ કરવા માટે આ પ્રકારનું કાવતરું આ સરકારમાં પરીક્ષા લેતી એજન્સીઓ કરી રહી છે. કોન્સ્ટેબલનો તો અનુભવ થઈ ગયો, આપણી સામે રેવન્યુ તલાટીનું ઉદાહરણ પણ આપણી સામે છે. એનું રિઝલ્ટ આવશે ત્યારે વિદ્યાર્થીઓને આવો જ અન્યાય થવાનો છે. હવે મારે તમને સાહેબ એક પૂછવું છે કે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોર્યા, એમની કારકિર્દી રોડી નાખી, તો ઘણા બધા વિદ્યાર્થીઓ મને પૂછે છે કે હસમુખ પટેલની વિરુદ્ધમાં કોઈ ફોજદારી કાર્યવાહી થઈ શકે કે કોઈ દીવાની દાવો થઈ શકે, તો એ અંગે આપની પાસે કોઈ લીગલ એક્સપર્ટની ટીમ હોય તો જણાવશો તો આપણે વિદ્યાર્થીઓને એ પણ આપણે જણાવીશું. એમને એવું છે કે વિદ્યાર્થીઓ કશું જ નહીં કરે, આ વખતે વિદ્યાર્થીઓ બરાબરના પકડાયા છે.
હવે આપણે જે ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું એની આપણે વાત કરીશું કે બે લાખ સુડતાલીસ હજાર આઠસો ને ચાર જેટલા વિદ્યાર્થીઓએ ગ્રાઉન્ડ ક્લિયર કર્યું, એટલે આટલા વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષા માટે ક્વોલિફાઈડ થયા. અને એમાંથી
રાઠોડ સાહેબ, આપણે રાઠોડ સાહેબ આપણે વિદ્યાર્થીઓને બદલે ઉમેદવાર શબ્દ પ્રયોગ કરીએ, કારણ કે મને ખબર છે કે આની પરીક્ષા આપનારા બીએ બીએડ થયેલા લોકો પણ છે.
એક્ઝેક્ટલી ઉમેદવારો ઉમેદવાર હા, મારી મારી પાસે એક વિદ્યાર્થી નેટ સ્લેટ પાસ થયેલો આવ્યો હતો બનાસકાંઠાથી, જ્યાં તમને પ્રોફેસર માટે થોડાક માટે રહી ગયો છે, એ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, અહીંયા પર્સનલી મળવા માટે આવ્યો હતો મને.
હા, યસ.
હા, એટલે બે લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને બોતેર જેટલા વિદ્યાર્થીઓ ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી અને પાર્ટ એ અને પાર્ટ બીમાં પાસ થયા હોય, ક્વોલિફાઈડ થયા હોય એવા વિદ્યાર્થીઓની સંખ્યા ટોટલ બત્રીસ હજાર આઠસો ને બે થઈ. અને ટકાવારીમાં જો આપણું રિઝલ્ટ જોઈએ તો તેર પોઈન્ટ એક્યાસી ટકા રિઝલ્ટ આવ્યું. પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ તેર પોઈન્ટ ને એક્યાસી ટકા આવ્યું. જે પરીક્ષાઓ છેલ્લા એકાદ બે વર્ષથી લેવાય છે એમાં કોઈ પરીક્ષાનું રિઝલ્ટ આટલું નીચું નથી આવ્યું, તેર પોઈન્ટ એક્યાસી ટકા. અને કેમ નીચું આવ્યું? એમણે જે બધા કારસ્તાન કર્યા છે એના વિશે તો આપણે જાણીએ છીએ. બીજી બાબત એ છે કે એસટીની કુલ જે અનામત જગ્યાઓ એ અઢારસો ને ઇકોતેર છે, અઢારસો ને ઇકોતેર જેટલી એમની જાહેરાતમાં અનામત જગ્યાઓ છે. અને ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન માટે એમણે જે સંખ્યા દર્શાવી છે એ સોળસો ને બ્યાસી છે. એટલે જે ઉમેદવારો લેવાના છે એટલી તો સંખ્યા જ એમની સામે નથી, એટલે એકસો ને નેવ્યાસી જેટલા વિદ્યાર્થીઓ ઓછા છે. એટલે પરિસ્થિતિ એ થશે કે ડોક્યુમેન્ટ એનું જે વેરિફિકેશન થશે એમાં હજુ એ બીજા વિદ્યાર્થીઓ કપાશે, કોઈ ક્ષતિ રહેશે, ભૂલ હશે, ખામી હશે, કોઈ બીજી જગ્યાએ જોડાઈ ગયા હશે, કોઈ નોકરી લાગી હોય અને નહીં આવે, તો હજુ પણ જે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમની જગ્યા વધુ ખાલી થશે. એટલે આ જે પરિસ્થિતિ આના લીધે આખી નિર્માણ થશે. એક બીજી બાબત તરફ હું આપનું ધ્યાન દોરું કે કહેવાતા જે અનામતના વિરોધી લોકો, હવે તો ગુજરાતમાં કોઈ એવો વર્ગ નથી કે જે અનામતમાં ન આવતો હોય, પણ વર્ષો સુધી એમણે એવી દલીલ કરી કે અનામતના લીધે મેરિટનો ભોગ લેવાય છે, મેરિટનો ભોગ લેવાય છે. આપણે જે ટેટની જે પરીક્ષા થઈ એ પરીક્ષામાં તમે જુઓ તો ઓબીસીનું મેરિટ અડસઠ ટકા અને જે ઓપનનું જે મેરિટ હતું એ એકાવન ટકા. વર્ષોથી લોકો બૂમો પાડતા કે અહીંયા મેરિટનો ભોગ લેવાય છે, તો અહીંયા જે એમને મેરિટ કટ ઓફ જે બહાર પાડ્યું છે એમાં જનરલનું મેરિટ એકસો વીસ પોઈન્ટ પચાસ છે અને બહેનો માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ છે. ઈડબ્લ્યુએસનું ચોરાણું પોઈન્ટ પચાસ ટકા છે, ખાસું એવું નીચું એમનું મેરિટ છે. ઓબીસીનું મેરિટ એકસો નવ પોઈન્ટ પંચોતેર છે, ખાસું એવું ઊંચું ગયું છે. હવે અહીંયા પણ એક જે અંદર ગેમ થયેલી છે એના તરફ હું આપનું ધ્યાન દોરું કે અગાઉની પરીક્ષામાં જે ઓબીસીનું જે મેરિટ હતું એ ઘણું ઊંચું હતું. આ વખતે જનરલનું મેરિટ એ ઓબીસી કરતા ઘણું બધું ઊંચું છે. એનું કારણ એ છે કે આ વખતે જે ઓબીસીના જે મેરિટોરિયસ કેન્ડિડેટ છે કે જેનું પરફોર્મન્સ જનરલ કરતાં વધારે છે અને એ બધા ઓપનનો લાભ થઈ લઈ શકે એવા વિદ્યાર્થીઓની સંખ્યા અહીંયા ઘટી જશે આના કારણે. એટલે આ બધું આયોજનપૂર્વક આખું પેપર જ એ પ્રકારનું કાઢવાનું કે અમુક વર્ગનું રિઝલ્ટ છે નીચું રહે અને એને પરિણામે જેનું મેરિટ નીચું આવે એ લોકો ઓપન મેરિટમાં ઓછા જાય. એટલે ઓબીસીને અહીંયા આ રીતના બીજી રીતે અન્યાય થશે. એસસીનું મેરિટ ચોરાણું પોઈન્ટ પંચોતેર ટકા છે અને એસટીનું મેરિટ એંસી પોઈન્ટ પચાસ ટકા છે. એટલે આ જે મેરિટ છે એ મેરિટ આપણે જોઈશું તો એમાં એસટી જે કેટેગરી છે એ કેટેગરીનું એનું મેરિટ કટ ઓફ છે એ ખાસું એવું ઓછું રહેશે. હવે એક મારે જે વાત કરવી છે કે જે પરીક્ષા લેતી એજન્સીઓ છે એમની માનસિકતા એસસી, એસટી, ઓબીસી વિરોધની હોય એવું આપણે અગાઉના જીપીએસસીની પરીક્ષાના ઇન્ટરવ્યુમાં, સોરી આપણા એપિસોડમાં એ આપણે બધું પુરાવા સાથે આપણે રજૂ કર્યું છે. પણ એમની એક બીજી પણ માનસિકતા છે. તે માનસિકતા એ છે કે અનામત કેટેગરીના ઉમેદવારો એટલું એમનું મેરિટ નીચું જાય તો જેથી કરીને એમની અનામત જગ્યાઓ જ ભરાય. દાખલા તરીકે આદિવાસીની તો જગ્યાઓ જ નહીં ભરાય, જેથી કરીને ઓપનમાં તો એ જઈ જ ના શકે. એટલે એક આ પ્રકારનું જે માનસિકતા અને એક જેને તરકીબ કહેવો તો આ તરકીબ અપનાવી રહ્યા છે, જેથી કરીને એમનું જે મેરિટ છે એ મેરિટ ના પરિણામે ઓપન મેરિટમાં એ લોકો ન જઈ શકે. આખો કારસ્તાન બે હેતુ માટે કરવામાં આવ્યું. એક તો એમની સંખ્યા ઘટાડવાની અને બીજું કે જનરલ મેરિટમાં આ લોકો ન જાય એટલે ઈરાદાપૂર્વક આ વસ્તુ કરે છે. હવે એક બીજી જે બાબત છે, અનામતની ભાવનાનો જે ભંગ થઈ રહ્યો છે તે આમાં આ લોકોએ એક જોગવાઈ એ કરી છે કે ચાલીસ ટકા લાવવાની જોગવાઈ. હવે સીસીઈ ની પરીક્ષામાં આનો પહેલવહેલા ઉલ્લેખ હતો અને એમાં એવું લખ્યું હતું કે પરીક્ષાના દરેક તબક્કે ચાલીસ ટકા જોઈશે. હવે દરેક તબક્કે એટલે તો પ્રિલિમ તબક્કે અને મેન્સના તબક્કે. પછી તમે પ્રિલિમ છે એના બે ભાગ કરો અને પાછું એમ કહો કે આ ભાગમાં ચાલીસ ટકા લાવવા અને આ ભાગમાં ચાલીસ ટકા લાવવા, એ તો અન્યાય જોગવાઈ છે. તમે રેવન્યુ તલાટીની મુખ્ય પરીક્ષામાં ત્રણેય પેપરમાં ચાલીસ ચાલીસ ટકા લાવો તો એ તો અન્યાય છે. તમારે પ્રિલિમમાં જે ટોટલ આવ્યા તે અને મેન્સમાં જે ટોટલ આવ્યા એના ચાલીસ ટકા જોવા જોવાના હોય, એટલે એમણે આ રીતના પાર્ટ પાડીને ચાલીસ ટકાનું ધોરણ કર્યું છે. હવે આનાથી તકલીફ એ થાય છે કે એસટી કેટેગરીના પૂરતા ઉમેદવારો મળતા નથી. બીજી બાબત કે ગાંધીનગરમાં માજી સૈનિકો પણ આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે અને ખાસો બધો એમને ઉહાપોહ પણ કર્યો, એટલે એમને પણ અન્યાય છે. ખાસો બધો સમયથી એ લોકોની જે આ સાથેનો ટચ તૂટી ગયો છે, એટલે ચાલીસ ટકા આવે જ નહીં. એક બાજુ તમે અનામતની વાત કરો છો અને એ અનામતમાં ઉમેદવારો ન આવે એટલા માટે પાછું ચાલીસ ટકાનું તમે ધોરણ લાવો છો, એટલે એમની પૂરતી સંખ્યા પણ ભરાતી નથી. અને બીજી બાબત એ છે કે ભારતનું જે બંધારણ છે એમાં કલમ નંબર ત્રણસો ને પાંત્રીસમાં એસસી અને એસટી અંગેની આ સ્પષ્ટ જોગવાઈ લખી છે કે જો પૂરતી સંખ્યા ન મળે તો આ લોકોની જે પરીક્ષા છે એનું ધોરણ નીચું લાવવાનું, તેમજ એનું જે પરીક્ષણનું કામ છે, એનું પેપર જોવાનું કામ છે એ પણ હળવું કરી શકાશે એવી જોગવાઈ છે એમાં. તો એનો તો આ લોકો ભંગ કરી રહ્યા છે. આદિવાસી માટે પણ એ આ જ પ્રકારનું સૌથી કઠિનમાં કઠિન પેપર કાઢે છે. એકચ્યુઅલી તો એમના માટે એક બીજું પેપરની વ્યવસ્થા કરો તો એમાં બંધારણની જોગવાઈ છે જ. અને મારે આદિવાસી જે આગેવાનો છે એમને ખાસ કહેવું છે કે તમારી બધી જ જે ભરતી છે એમાં તમારી જગ્યાઓ તો પૂરતી ભરાતી નથી, તો શા માટે તમે આ માટે રજૂઆત કરતા નથી? એટલે આ માટે એ રજૂઆત કરવી જોઈએ. અને છેલ્લે મારે એક વાત એ કહેવી છે કે આ પરીક્ષા પછી નવી ભરતીની જાહેરાત આવશે પોલીસ કોન્સ્ટેબલની, તો એમાં વિદ્યાર્થીઓને આવા આરઆરનો ભોગ ન બનવો પડે એ માટે આપણા ઉમેદવારો જાગૃત થાય, એમના વાલીઓ જાગૃત થાય, એમના જે પ્રતિનિધિઓ છે ચૂંટાયેલા એ કંઈક આગળ આવે અને આ માટે નવી ભરતી માટે અન્યાયી જે આરઆર છે એ દૂર કરવામાં આવે એવી આ સમયે આપણે અપેક્ષા રાખીએ છીએ.
રાઠોડ સાહેબ, આપે ખૂબ સરસ વિસ્તારથી જે વાત કરી એ મને લાગે છે ગુજરાતની પ્રજાના ગળે ઉતરવી જોઈએ. સત્યાવીસ જેટલા એમએલએઝ, જેમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો પણ સમાવેશ થાય, જે આમ તો અધ્યાપક પણ રહ્યા છે, શિક્ષણ ખાતામાં એમનું કંઈ ચાલતું નથી એ જુદી વાત છે, કારણ કે તમે કહ્યું એમ કે અનામત વાળાઓનું ચલણ ગાંધીનગરમાં છે નહીં, અને કુબેર ડિંડોર એ ભલે અધિકારીઓની સભા લે, બેઠક લે, પણ એનું કેટલું ચલણ છે ત્યાં આગળ એ આપણે જાણીએ છીએ. પ્રશ્ન એ છે કે અન્યાયી જે આખી પરીક્ષા પદ્ધતિ, આ રીતે સિલેક્શન કમિટી, સિલેક્શન પદ્ધતિ જે થઈ રહી છે, એની સામે ઉમેદવારોએ આંદોલન કરવું પડે અને પૂર્વ સૈનિકોએ આંદોલન કરવું પડે. ગઈકાલે મારી સાથે પણ ગાંધીનગરમાં જે લોકો આંદોલન કરી રહ્યા છે એના એક અગ્રણી વાત કરી રહ્યા હતા. આપે સારું થયું કે એ મુદ્દો પણ ઉઠાવ્યો કે કેન્દ્ર સરકારે નિર્દેશ આપ્યા છે પણ ગુજરાત સરકાર એને ધોઈ પીએ છે. ચોથા વર્ગના કર્મચારીઓનો તો પત્તો જ નથી, કારણ કે આઉટસોર્સિંગ થી બધું ચાલે છે, પણ ત્રીજા અને પહેલા વર્ગમાં કે બીજા વર્ગમાં પણ એમને નથી લેવાતા. મને એવું પણ જાણવા મળ્યું છે, બીજા રાજ્યમાં પણ આવું થયું છે કે એ રાજ્યના પબ્લિક સર્વિસ કમિશનનો ચેરમેન હોય ને એનો દીકરો એ જ પરીક્ષા આપતો હોય તો એ છે ને ચેરમેન રાજીનામું આપી દે છે. ગુજરાતમાં આવી પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે એવું મારા ધ્યાનમાં આવ્યું છે. એના પુરાવા આવે એટલે આપણે એ મુદ્દો પણ છે ને હાઈકોર્ટ સુધી લઈ જવો પડશે. અને હું આવું આપની પાસે, જો કોઈ એમ માનતું હોય કે ગુજરાતની પ્રજા નમાલી છે તો પ્રજા નમાલી નથી. ગાંધીનગર એમ માનતું હોય કે પ્રજા નમાલી છે ને આપણે એને નચાવીએ એમ નાચે એમ છે, અધિકારીઓ જેમ નચાવે એમ મિનિસ્ટરો નાચે એમ છે. મને લાગે છે કે પરિસ્થિતિ વણસે એ પહેલા પરિસ્થિતિને કાબુમાં લેવાની જવાબદારી માનનીય મુખ્યમંત્રીની છે, માનનીય શિક્ષણ મંત્રીની છે.
અને માનનીય ગૃહ રાજ્યમંત્રીની છે, એટલે એમણે છે ને આ દિશામાં પગલા ભરવા જોઈએ એવું આપણે બહુ દ્રઢપણે માનીએ છીએ. મેં કહ્યું એમ કે બીજા રાજ્યની અંદર પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેનનો દીકરો એ જો ક્લાસ વનની એક્ઝામ આપતો હોય કે ક્લાસ ટુ ની એક્ઝામ આપતો હોય તો એ ચેરમેન રાજીનામું આપે છે, પણ ગુજરાતમાં રાજીનામું આપવાની પરંપરા નથી અને એને ચલાવી લેવામાં આવે છે, છુપાવવામાં આવે છે. એ બાબત બહુ જ ગંભીર ગણી શકાય. મારી પાસે એના પુરાવા કંઈક અંશે આવ્યા છે. બીજા પુરાવા આવે એટલે મામલો હાઈકોર્ટમાં જશે અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તો પણ જવાશે. રાઠોડ સાહેબ, આપે જે રીતે ઉમેદવારોના પક્ષે રહીને જે વાત કરો છો એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન, અને આપ કંઈ કહી રહ્યા છો તો આપને સાંભળવા માટે પણ આપણે તૈયાર છીએ.
મારે એક જ વાત કરવી છે કે જીપીએસસી નો જે અભ્યાસક્રમ, ગુજરાતી અંગ્રેજીનું વેઇટેજ કાઢી નાખવાનું અને જે ટોપિક ચેન્જ કરવાનો, એની પાછળ પણ એમના મળતિયાઓને સેટ કરવા માટે જ આ કર્યું હોય એવા પુરાવા, એવી વિગતો મારી પાસે પણ સાહેબ આવી છે કે આખું અમુકને અંદર સેટ કરવા માટે ગુજરાતી અંગ્રેજીનું વેઇટેજ કાઢી નાખ્યું હોય, સિલેબસ ચેન્જ કરી નાખ્યો હોય, આ બધી જ બાબતો એ ગુજરાતમાં ચર્ચાઈ રહેશે, પણ કોઈ હરિનો લાલ એમાં બહાર આવશે અને એ સો ટકા એ ગોટાળા સુધી પણ આપણે પહોંચીશું. એ વાત મારે તમને આજે કહેવી હતી.
આ શક્ય ત્યારે જ બને કે જ્યારે ગુજરાતની પ્રજા છે ને જાગે. આ પ્રશ્ન હરિદેસાઈનો નથી, આ પ્રશ્ન રાઠોડ સાહેબનો નથી, આ પ્રશ્ન નવી પેઢીનો છે. નવી પેઢીને બરબાદ કરવાની જે આખી નીતિ રીતિ ચાલી રહી છે એની સામે અવાજ ઉઠાવવાનો હશે તો એક વાર નહીં, સાડી સત્તર વાર અવાજ ઉઠાવીશું. એને માટે હાઈકોર્ટ જવાનું હશે તો જઈશું, સુપ્રીમ કોર્ટ જવાનું હશે તો જઈશું. આપણી એની તૈયારી છે. અને મને લાગે છે કે હવે છે ને લોકોએ બોલવું પડશે, લડવા માટે તૈયાર રહેવું પડશે. લડવા માટે શસ્ત્રોની જરૂર નથી, આપણી ગાંધી ચિંધ્યા માર્ગે જ લડત ચાલશે. આપણને ન્યાયતંત્રમાં વિશ્વાસ છે અને ગુજરાત સરકાર અને જીપીએસસી અને એના બીજા પસંદગી મંડળો એ હાઈકોર્ટના આદેશોને પણ ધોઈ પીએ છે અપોઇન્ટમેન્ટ આપવાની બાબતમાં. એ પણ છે ને મને લાગે છે એમના માટે પણ પેલા બિહારના ત્રણ મંત્રીઓની જે અવસ્થા થઈ, હમણાં લોકોએ એમને દોડાવી દોડાવીને એવા ભગાડ્યા છે.
કે મંત્રી છે કે નહીં એ જ પ્રશ્ન થઈ રહ્યો છે. ધોતી પકડીને ભાગવું પડે છે એ લોકોએ. ગુજરાતમાં એ પરિસ્થિતિ ન સર્જાય એ જ જેને ખૂબ જરૂરી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. રાઠોડ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો એ બધા પણ હવે જાગતા રહે અને આ દિશામાં જે કોઈ માહિતી હોય એ માહિતી અમારી સાથે શેર કરતા રહે. આપણો વોટ્સઅપ અને ઈમેલ એ આપણે આપીએ છીએ. રાઠોડ સાહેબના પણ સંપર્કમાં ઘણા બધા છે, એ લોકો પણ માહિતી આપે. કારણ કે અદાલતમાં જવા માટે તમારે દસ્તાવેજો તૈયાર રાખવા પડશે અને કોઈ એમ માનતું હોય કે એ અદાલતોથી પર છે, અદાલતોની ના આદેશોને ધોઈ પીએ છે, ના, અમારો અદાલતોમાં વિશ્વાસ છે, અમે તો કાયદો ભણ્યા છીએ અને અમે જાણીએ છીએ. એટલે કોઈ એમ માનતું હોય કે અમે કાયદો ધોઈ પીશું, અદાલતોના આદેશોને ધોઈ પીશું, તો ના, એ નહીં થવા દેવામાં આવે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. નમસ્કાર.